નમસ્કાર મિત્રો, આ એક વસ્તુ રાત્રે પલાળીને ખાઓ, ઉંમર બમણી થશે અને સાંધાનો દુખાવો જાદુની જેમ ગાયબ. વિચારો, જો માત્ર એક વસ્તુને આખી રાત પલાળીને ખાવી તમારી ઉંમરને બમણી કરી દે અને સાથે સાથે હાથ પગના સાંધાનો જે દુખાવો છે તે પણ જાદુની જેમ ગાયબ થઈ જાય. મજાક લાગે છે ને? નહીં, પરંતુ આ મજાક નહીં, સત્ય છે. આજે હું તમને એક એવા નુસ્ખા વિશે જણાવીશ જે શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સુધારશે, નસોને તાકાત આપશે અને દરેક પ્રકારના સાંધા અને સ્નાયુઓના દુખાવામાં પણ તમને રાહત અપાવશે. અને જાણો છો સૌથી સારી વસ્તુ શું છે? આ વસ્તુ તમારા રસોડામાં જ ઉપલબ્ધ છે. નસોની નબળાઈ અને બ્લોકેજના લક્ષણો વિશે વાત કરીએ ને તો મિત્રો, કોઈના હાથ પગમાં સતત સોજો અને બળતરા છે, કોઈને રાત્રે સૂતી વખતે પગમાં ઝણઝણાટી અનુભવાય છે અને કોઈના સાંધા એટલા જકડાઈ ગયા છે કે સવાર સવારમાં ઉઠવું પણ તેમના માટે મુશ્કેલ થઈ જાય છે. અને આટલું જ નહીં, થાક, નબળાઈ અને ક્યારેક ક્યારેક ચક્કર આવવા, યાદશક્તિનું ધીમું થઈ જવું, આ બધા પણ એવા લક્ષણો છે જે જણાવે છે કે તમારી નસોમાં બ્લોકેજ બની રહી છે અને તે નબળી પડી રહી છે. પરંતુ શું તમે જાણો છો કે નસોની આ જ બ્લોકેજ અને નબળાઈને કુદરતી રીતે આપણે ખોલી શકીએ છીએ, દૂર કરી શકીએ છીએ, મોંઘી દવાઓ વિના અને કોઈ પણ આડઅસરો વિના? તો ચાલો, થોડી જ વારમાં હું તમને તે સરળ ઘરગથ્થુ નુસ્ખો જણાવવાનો છું જે તમારી જિંદગીને બિલકુલ નવી દિશા આપી શકે છે. નસોમાં નબળાઈ અથવા બ્લોકેજ શા માટે થાય છે? તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે નસોમાં નબળાઈ કે પછી બ્લોકેજ આખરે શા માટે થાય છે? તો તેના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ મોટું કારણ જે છે તે છે ડાયાબિટીસ. હા, જ્યારે બ્લડ સુગર વધારે હોય છે તો તમારી નસો ધીમે ધીમે નબળી થવા લાગે છે, જેને આપણે ડાયાબિટીક ન્યુરોપથી કહીએ છીએ. બીજું કારણ છે હાઈ બ્લડ પ્રેશર. ત્રીજું છે કોલેસ્ટ્રોલ અને શરીરમાં વધારાની ચરબીનો જમાવ થવો. ચોથું કારણ છે ઇન્ફેક્શન થવું.
પાંચમું છે હોર્મોનલ અસંતુલન અને છઠ્ઠું કારણ છે કિડની અથવા લીવરના ઝેરી તત્વો એટલે કે ટોક્સિન્સ. આ બધી વસ્તુઓ મળીને તમારી નસોમાં નબળાઈ પેદા કરે છે અને તેના કારણે દુખાવો, થાક અને શરીરમાં નબળાઈ આવવા લાગે છે. પરંતુ સારા સમાચાર એ છે કે આ સમસ્યાનો સામનો કરવા માટે એક એવો નુસ્ખો પણ છે જે તમારા રસોડામાં રાખેલો છે અને ખૂબ જ સરળ વસ્તુઓથી તમે તેને સરળતાથી બનાવી શકો છો. અને હવે હું તમને આ જ નુસ્ખો સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું. નસો માટેનો જાદુઈ ઘરગથ્થુ નુસ્ખો. દોસ્તો, આ નુસ્ખો ત્રણ ખૂબ જ સરળ વસ્તુઓથી બને છે અને આ નુસ્ખો જણાવ્યા પછી હું તમને આ ઉપાય સાથે એક બૂસ્ટર સ્ટેપ પણ જણાવીશ જે તેની અસરને બમણી કરી શકે છે. પરંતુ તેના વિશે જાણતા પહેલા ચાલો જોઈએ કે આ નુસ્ખો આખરે કેવી રીતે બને છે. તો મિત્રો, જાણો નુસ્ખો બનાવવાની રીત. સૌથી પહેલા તમે એક સ્ટીલનું વાસણ લઈને તેમાં એક ગ્લાસ પાણી નાખીને ગેસ પર ઉકળવા મૂકી દો. હવે જ્યારે તે ઉકળવા લાગે તો તેમાં તમે સૌથી પહેલા તજનો એક નાનો ટુકડો નાખો, પછી એક મોટી ઇલાયચી, જેને આપણે એલચી પણ કહીએ છીએ, તે નાખો અને છેલ્લે બે લવિંગ લઈને તેમને ખાંડીને પણ તમે આ પાણીમાં નાખી દો. હવે આ ત્રણેય વસ્તુઓને આ પાણીમાં બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દો, જેથી તેનો જે રસ છે તે સારી રીતે પાણીની અંદર આવી જાય અને પછી ગેસ બંધ કરીને પાણીને સામાન્ય તાપમાન સુધી ઠંડુ થવા દો. પીવાની રીત અને સમય. જો તમને થોડું ગળ્યું પસંદ હોય તો તમે ઈચ્છો તો ઠંડુ થયા પછી તેમાં એક નાનો ટુકડો ગોળનો પણ નાખી શકો છો અથવા થોડું મધ પણ નાખી શકો છો. પરંતુ જો તમને ડાયાબિટીસ છે તો ગોળ અથવા મધનો ઉપયોગ કરવો નહીં.
આ નુસ્ખાને લેવાનો સૌથી સારો સમય રાત્રે ડિનરના લગભગ અડધા કલાક પછી. હા, બસ એક ગ્લાસ રોજિંદા ચૌદથી પંદર દિવસ સુધી જો તમે આને લેશો તો ફરક તમને ખૂબ જ જલ્દી નજર આવવા લાગશે. શરીરમાં ઉર્જા પણ આવશે, તાકાત પણ આવશે, સાંધાના દુખાવામાં પણ રાહત મળશે અને જે નસો તમારી બ્લોક થઈ રહી છે તે ધીમે ધીમે ખુલવા લાગશે. હવે જાદુઈ બૂસ્ટર સ્ટેપ, એટલે કે ફાયદો બમણો કરવા માટે. હવે ચાલો જાણીએ તે સિક્રેટ બૂસ્ટર સ્ટેપ વિશે, જેના વિશે મેં તમને હમણાં થોડી વાર પહેલાં જણાવ્યું હતું. એક એવો સ્ટેપ જે તમારા આ નુસ્ખાના ફાયદાને વધારી દેશે. મિત્રો, આ સ્ટેપ ફરજિયાત તો નથી, પરંતુ જો તમે આને ફોલો કરી લેશો તો તમને બમણું નહીં, હું કહું છું ત્રણ ગણું, ચાર ગણું પરિણામ મળશે. તમારે શું કરવાનું છે કે જ્યારે તમે આ ડ્રિંક પી લો છો તો તેના પંદર મિનિટની અંદર તમારે એક નાની ચમચી વરિયાળી ચાવીને ખાઈ લેવાની છે. હા, એક નાનકડું સ્ટેપ આ ડ્રિંકની અસરને ડબલ કરી શકે છે, કારણ કે વરિયાળી તમારા પાચનને તેજ બનાવે છે અને આ ત્રણેય મસાલાઓની ઔષધીય ગુણધર્મોને શરીરમાં વધુ ઊંડાઈ સુધી લઈ જાય છે. અને જો તમે સતત એક મહિના પણ આ રૂટીનને ફોલો કરો છો તો તમને માત્ર નસોની બ્લોકેજ જ ખતમ કરવામાં જ રાહત નહીં મળે, પરંતુ તમારી જે હાથ પગનો દુખાવો છે, જે થાક છે શરીરમાં, તેમાં પણ તમને ખૂબ જ વધારે ફાયદો અનુભવાશે. આ નુસ્ખો આટલો શક્તિશાળી કેમ છે? કદાચ તમને લાગતું હશે કે આખરે આ નુસ્ખામાં એવું શું ખાસ છે, આ આટલો પાવરફુલ કેવી રીતે હોઈ શકે? મિત્રો, તજ તજની અંદર સિનેમાલ્ડીહાઇડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બ્લડ સુગરને નિયંત્રિત કરે છે અને નસોની અંદર જમા થયેલી જે ચરબી છે તેને ઓગાળે છે. હવે મોટી એલચી, જે તમારા શરીરમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ લઈ જાય છે, જે બ્લડ પ્રેશરને કુદરતી રીતે સંતુલિત કરે છે અને તમારા હૃદયના ધબકારાને પણ મજબૂત બનાવે છે.
લવિંગ વિશે વાત કરીએ તો લવિંગમાં યુજીનોલ હોય છે, જે એક એવું સંયોજન છે જે બળતરા અને પીડા એટલે કે પેઇન બંનેને ઘટાડે છે અને આ જ કારણોસર હાથ પગનો સોજો, દુખાવો અને ઝણઝણાટી વગેરે ધીમે ધીમે આ નુસ્ખાને કારણે ઓછી થવા લાગે છે. બોનસ ફૂડ્સ નસોને સ્વસ્થ રાખવા માટે. દોસ્તો, હવે વાત કરીએ તે બોનસ ફૂડ્સની, જે તમારે તમારી નસોને સ્વસ્થ જાળવી રાખવા માટે રોજિંદા તમારા આહારમાં ચોક્કસ પ્રમાણે સામેલ કરવા જોઈએ. અળસીના બીજ, તેની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે તમારી નસોને મજબૂત બનાવે છે અને સાંધાના દુખાવાને પણ ઓછો કરે છે. તેને શેકીને અને પીસીને તમે સવારે એક ગ્લાસ દૂધ કે પાણી સાથે અથવા પછી દહીં સાથે પણ ઉપયોગ કરી શકો છો. ચિયા સીડ્સ, તેની અંદર આયરન, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે થાકને દૂર કરે છે, નર્વ્સને આરામ આપે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. તો દોસ્તો, આ બંને વસ્તુઓ જો તમે આ નુસ્ખા સાથે ઉપયોગ કરવાનું શરૂ કરી દો, ભલે એક સાથે કે પછી અલગ અલગ અથવા પછી આમાંથી કોઈ પણ એક, તો તેનાથી તમને પરિણામો જે છે તે વધારે મળશે. ઉમ્મીદ છે, આશા છે કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મનમાં જો તમારે કોઈ શંકા રહી ગઈ હોય, કોઈ સવાલ રહી ગયો હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, હસતા રહેજો, મુસ્કુરાતા રહેજો. આવજો મિત્રો, આવજો, બાય બાય, આવજો.